સુરત શહેરના અડાજણ ચાર રસ્તા પાસે આવેલ સીએનજી પંપ પાસે પ્રેમ ખમણ હાઉસની સામે શ્રમજીવી ઝુંપડપટ્ટીમાં મહિલા બુટલેગર પાર્વતી ખુલ્લેઆમ દેશી દારૂનો ધંધો કરી રહી છે. સવારે અને સાંજે સમગ્ર શ્રમજીવી કોલોનીમાં મહિલા બુટલેગર પાર્વતીના દેશી દારૂના અલગ અલગ અડ્ડાઓ ચાલી રહ્યા છે. વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે કે લોકો આવે છે અને પોટલીઓ જાહેરમાં વેચાઈ રહી છે. દેશી દારૂની પાર્ટીઓ થઈ રહી છે અને લોકોને મજા માંડી રહ્યા છે. પોલીસના કોઈપણ જાતના ડર વગર દેશી દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યું છે. આટલી મોટી સંખ્યામાં જાહેરમાં દિન દહાડે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. અડાજણ પીઆઈ કયા પ્રકારની ઘોર નિંદ્રામાં સૂતા છે? શા માટે આવા ચાલતા અડ્ડાઓને બંધ નથી કરાવી રહ્યા? અડાજણના વહીવટ કરતા સંજય સત્યા કયા પ્રકારનું વહીવટ કરી રહ્યા છે? અડાજણના વહીવટ કરતા સંજય સત્યા કયા પ્રકારનું વહીવટ કરી રહ્યા છે કે આ ચાલતા દિન દહાડે દારૂના અડ્ડાઓ બંધ નથી કરાવી રહ્યા? જાહેરમાં અડાજણ વિસ્તારમાં દેશી દારૂની આટલી મોટી સંખ્યામાં ચાલતા સ્ટેન્ડો શા માટે અડાજણ પોલીસ કર્મચારીઓ બંધ નથી કરાવી રહ્યા? હવે સુરતના અડાજણ વિસ્તારમાં શું લઠ્ઠાકાંડની વાટ જોવાઈ રહી છે? સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનું ભંગ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. સવારથી રાત સુધી દેશી દારૂના સ્ટેન્ડ ધમધમી રહ્યા છે. સુરત પોલીસ કમિશનર સુધી આ વીડિયો જશે તો શું કોઈપણ પ્રકારની કાર્યવાહી હવે થશે ખરા?